હિન્દુ ધર્મમાં ભગવાન શિવને દેવોના દેવ કહેવામાં આવે છે. મહાદેવને તેમની દયા અને કરુણા માટે પણ ઓળખવામાં આવે છે. માન્યતા અનુસાર કેટલાક એવા મંત્ર છે જે ભક્તોને પોતાના આરાધ્ય દેવ શિવને પ્રસન્ન કરવામાં મદદ કરે છે. શિવજી એક માત્ર એક એવા દેવ છે જે એક લોટો જળ ચઢાવવાથી જ પ્રસન્ન થઈ જાય છે. આજે જાણો આવા જ સૌથી ચમત્કારિક અને શક્તિશાળી શિવ મંત્ર વિશે. શાસ્ત્રોમાં ભગવાન શિવના મંત્રોના જાપ કરવા માટે કેટલાક નિયમો વિશે જણાવ્યું છે. માન્યતા છે કે જો આ નિયમોનું ધ્યાન રાખીને મંત્રોના જાપ કરવામાં આવે તો મહાદેવ ઝડપથી પ્રસન્ન થાય છે. આ નિયમોમાં મંત્ર જાપ હંમેશા સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને કરવા જોઈએ. આ મંત્ર જાપ કરતા પહેલાં શિવજીની પૂજા કરો અને ધ્યાન કરો, ત્યારબાદ જ સાચી શ્રદ્ધાથી મંત્રોના જાપ કરો. શિવજીનો આ સૌથી શક્તિશાળી મંત્ર શિવજીના મહામૃત્યુંજય નામથી પ્રસિદ્ધ થયો છે. આ મંત્રના જાપ વ્યક્તિને ભય અને નશ્વરતાથી છુટકારો મળે છે. માન્યતા છે કે આ મંત્રના જાપથી વ્યક્તિ મૃત્યુના મુખમાંથી પાછો જીવિત ફરે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યુર્મોક્ષે મહામૃતાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રોમાં અનેક મંત્રો વિશે જણાવ્યું છે, પરંતુ શિવ ગાયત્રીનો આ મંત્ર ખૂબ જ ચમત્કારિક છે. તેના જાપથી વ્યક્તિના જીવનમાં શાંતિ આવે છે. ઓમ નમઃ શિવાય. શાસ્ત્રો પ્રમાણે ભગવાન શિવના ચમત્કારિક મંત્રોમાં આ સૌથી સરળ મંત્ર છે. માન્યતા છે કે નિયમિત રીતે એકસો આઠ વાર મંત્રનો જાપ કરવાથી વ્યક્તિનું મન, મસ્તિષ્ક શાંત થાય છે, સાથે જ ભગવાન શિવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. પોતાની ભૂલોની માફી માંગવા માટે ઈચ્છતા હો તો આ મંત્રનો જાપ કરો. માન્યતા છે કે શિવજી ભક્તોના આ મંત્રના જાપથી પ્રસન્ન થઈને ભક્તોને આશીર્વાદ આપે છે. ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. શાસ્ત્રોમાં આ મંત્રને રુદ્ર મંત્રના નામથી ઓળખવામાં આવે છે. માન્યતા છે કે શિવજી સુધી પોતાની મનોકામના ઝડપથી પહોંચાડવા માટે આ સૌથી ચમત્કારિક મંત્ર છે. તો દોસ્તો, આ હતા ભગવાન શિવના દેવાધિપતિ દેવ મહાદેવના ચમત્કારિક મંત્ર, જેથી તમે આ મંત્ર રોજ નિયમિત કરીને શિવજીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. દોસ્તો, તમે પણ શિવના ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખવાનું ના ભૂલતા.
તો આવા જ વીડિયો સાથે આપણે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. ઓમ નમઃ શિવાય, har har mahadev.